જય હિન્દ દોસ્તો, વિડીયોમાં ડિસ્કસ કરીશું છેલ્લા છ મહિનાનું ડિફેન્સ રિલેટેડ કરંટ અફેર્સ. આવનારી DYSO અને REVENUE TALATI માટે જે કરંટ અફેરની શોર્ટ વિડીયો સિરીઝ છે તેમાં અગાઉ આ બધા ટોપિક્સને કવર કરવામાં આવ્યા છે. આજે ડિસ્કસ કરીશું ડિફેન્સ કરંટ અફેર્સ રિલેટેડ. સૌથી પહેલા છે ભારત થાઈલેન્ડ સંયુક્ત લશ્કરી યુદ્ધ અભ્યાસ, જેનું નામ છે મૈત્રી. કેટલામી આવૃત્તિ? ચૌદમી આવૃત્તિ એકથી ચૌદ સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર છે. આ થાઈલેન્ડ જે છે તેની રાજધાની છે બેંકોક, બેંકોક. હવે સાઉથ ઈસ્ટ એશિયાના દેશો સાથે જે આ રીતના યુદ્ધ અભ્યાસ કરવામાં આવે છે તેનું એક રીઝન છે એક્ટ ઈસ્ટ પોલિસી. ભારતની એક્ટ ઈસ્ટ નીતિ જે છે તે અગાઉ ભારતના લુક ઈસ્ટ નીતિ તરીકે ઓળખાતી હતી. આ લુક ઈસ્ટ નીતિ પીવી નરસિંહા રાવ દ્વારા આપવામાં આવી હતી. તેને વર્ષ બે હજાર ચૌદમાં એક્ટ ઈસ્ટ નીતિ તરીકે અપગ્રેડ કરવામાં આવેલ છે. નેક્સ્ટ છે sustainable power one four zero four. હવે આ એક નેવીનો યુદ્ધ અભ્યાસ છે ઓમાનના અખાત અને ઉત્તરી હિન્દ મહાસાગરમાં. કઈ નેવી છે? તો અહીંયા જે છે ઈરાનની વાત થઈ રહી છે. ઈરાન દ્વારા sustainable power one four zero four યુદ્ધ અભ્યાસ, એક નેવી ડ્રીલ ઓમાનના અખાતમાં કન્ડક્ટ કરવામાં આવી. ભારતે ઉત્તરાખંડમાં લિપુલેખ પાસ દ્વારા ચીન સાથે સરહદી વેપાર ફરી શરૂ કરવાની જાહેરાત કરી છે. હવે આ લિપુલેખ પાસ છે તેને લઈને પ્રશ્ન એક્ઝામમાં પૂછાયેલો છે. બેઝિકલી આ એક ટ્રાય જંકશન પોઈન્ટ છે ભારત, ચાઇના અને નેપાળ વચ્ચે. અને ભારત અને નેપાળ વચ્ચે જે કાલાપાની વિવાદ ચાલી રહ્યો છે, આ કાલાપાની એ જ લિપુલેખ પાસ છે, રાઈટ? આપણે વાત કરીએ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પાસને લગતા પ્રશ્નો, પાસને લઈને જેટલા પણ જોડકા પૂછવામાં આવે છે, રાઈટ? તો સૌથી પહેલા વાત કરીએ ઉત્તરાખંડની, તો ઉત્તરાખંડમાં આપણે વાત કરી લિપુલેખ પાસ, બીજું આવશે મંગશા પાસ અને ત્રીજું આવશે નીતિ પાસ, નીતિ પાસ. ત્યારબાદ છે સિક્કિમ. સિક્કિમ આવશે નાથુલા અને જેલેપલા, નાથુલા અને જેલેપલા. તો પછી આ થાલઘાટ ક્યાં આવેલું છે? થાલઘાટ જે છે તે મહારાષ્ટ્રમાં આવેલું છે. અરુણાચલ પ્રદેશની વાત કરીએ તો અરુણાચલ પ્રદેશની અંદર આવશે સેલા પાસ, સેલા પાસ અને બીજું આવશે કુમજોંગ, કુમજોંગ પાસ. વાત કરીએ જમ્મુ કાશ્મીરની, તો જમ્મુ કાશ્મીરની અંદર સૌથી અગત્યના પાસ છે પીર પંજાલ પાસ, ત્યારબાદ છે બનિહાલ પાસ, બુર્જિલ પાસ, બુર્જિલ પાસ અને જોજીલા પાસ, જોજીલા પાસ. આ થઈ ગયા જમ્મુ કાશ્મીરના અગત્યના પાસ. હિમાચલ પ્રદેશની વાત કરીએ તો હિમાચલ પ્રદેશમાંથી પૂછાયેલા છે, એક તો છે શિપકીલા પાસ, શિપકીલા અને રોહતાંગ પાસ, રોહતાંગ પાસ, બારાલાચાલા, બારાલાચાલા. તો આ થઈ ગયા અગત્યના પાસ કે જે એક્ઝામમાં પૂછાયેલા છે. એક બાકી રહે છે જે છે કારાકોરમ. આ કારાકોરમ જે છે તે લદ્દાખમાં આવેલ છે, લદ્દાખમાં. આને તમે રેગ્યુલરલી કરંટ અફેર ફોલો કરતા હોય તો કનેક્ટ કરી શકો છો. કેવી રીતે? જેમ કે રિસેન્ટલી આ ચિનાબ નદી જે છે તેના પર રેલવેનો બ્રિજ તૈયાર કરવામાં આવ્યો, રાઈટ? તો આ નદી જે છે ત્યાં કયો પાસ આવેલો છે, જે અટલ ટનલ છે ત્યાં કયો પાસ આવેલો છે, આ રીતે તમે કનેક્ટ કરી શકો છો. પછી આ જે અરુણાચલ છે તેની અંદર એક એડ કરીએ બોમડીલા, બોમડીલા પાસ, રાઈટ? તો ઓલમોસ્ટ અગત્યના પાસની આપણે વાત કરી દીધી છે. નેક્સ્ટ છે એક્સરસાઇઝ ઉલ્ચી ફ્રીડમ શિલ્ડ. તો આ યુદ્ધ અભ્યાસ કયા બે દેશ વચ્ચે થાય છે? તો તે યુએસએ અને સાઉથ કોરિયા વચ્ચે થાય છે. યુએસએ અને સાઉથ કોરિયા વચ્ચે આ ઉલ્ચી ફ્રીડમ શિલ્ડ નામક યુદ્ધ અભ્યાસ થાય છે. નેક્સ્ટ છે ચિનાબ નદી. ચિનાબ નદી પર Sawalkot hydro electric power project કયો છે? Sawalkot hydro electric power project જે છે તેને મંજૂરી આપવામાં આવી છે. નેક્સ્ટ છે ભારતીય સેનાએ જમ્મુ કાશ્મીરમાં પૂંછ સેક્ટરમાં ઓપરેશન શિવ શક્તિ શરૂ કર્યું. હવે અહીંયા અગત્યનો ટોપિક છે ઓપરેશન. વાત કરીએ તાજેતરના ઓપરેશનની, operation Mahadev Jammu Kashmir, operation Shiv Shakti Jammu Kashmir, operation shield એક મોકડ્રીલ હતી, ઓપરેશન સિંદૂર પાકિસ્તાન સામે, ઓપરેશન કેલર જમ્મુ કાશ્મીરમાં, ઓપરેશન અભ્યાસ મોકડ્રીલ અને ઓપરેશન બ્રહ્મા મ્યાનમાર ભૂકંપ વખતે માનવતાવાદી સહાય ભારતે કરી હતી. ભારતીય સેનાએ તાજેતરમાં અરુણાચલ પ્રદેશના સિયાંગ જિલ્લામાં ડ્રોન પ્રહારનું આયોજન કર્યું. ડ્રોન પ્રહારનું આયોજન કર્યું. આ ડ્રોન જે છે તેને અનઆર્મ વ્હીકલ યુએવી તરીકે ઓળખવામાં આવે છે. સંરક્ષણ મંત્રાલય દ્વારા શરૂ કરાયેલ સિસ્ટમ ફોર પેન્શન એડમિનિસ્ટ્રેશન રક્ષા, જેને શોર્ટમાં કહેવાય છે સ્પર્શ, કોના દ્વારા? સંરક્ષણ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલ છે. તાજેતરમાં ડીઆરડીઓ દ્વારા સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે U A V launch precision guided missile, શોર્ટમાં યુએલપીજીએમ વર્ઝન થ્રી.
આગળ છે સ્વદેશી સબમરીન વિરોધી યુદ્ધ જહાજ અજય જે છે તેને કમિશન કરવામાં આવ્યું. આની સાથે જ એડ કરવાનું છે આઈએનએસ ઉદયગીરી, આઈએનએસ ઉદયગીરી અને આઈએનએસ હિમગીરી. ઉદયગીરી અને હિમગીરી જે છે તેને પણ ઈસ્ટર્ન કમાન્ડમાં કમિશન કરવામાં આવ્યું. કઈ જગ્યાએ? તો તેને ઈસ્ટર્ન કમાન્ડ વિશાખાપટ્ટનમ ખાતે, વિશાખાપટ્ટનમ ખાતે કમિશન કરવામાં આવ્યું રક્ષામંત્રી રાજનાથસિંહ દ્વારા. આપણી જોડે બે એરક્રાફ્ટ કેરિયર છે, એક છે આઈએનએસ વિક્રાંત અને બીજું છે આઈએનએસ વિક્રમાદિત્ય, વિક્રમાદિત્ય. પછી નેવીનું project P seventy five I તેની સાથે સંકળાયેલું છે. એક પોર્ટલ છે જેનું નામ છે શ્રીજન પોર્ટલ, શ્રીજન પોર્ટલ, જે સંરક્ષણ મંત્રાલય સાથે સંકળાયેલું છે અને સંરક્ષણ મંત્રાલય દ્વારા આત્મનિર્ભરતા તરફ પહેલ કરવામાં આવી છે નેવી, એરફોર્સ અને આર્મીમાં. એક્ઝામ્પલ તરીકે અમેઠી, ઉત્તર પ્રદેશમાં અમેઠીમાં A K two zero three rifle જે છે તૈયાર કરવામાં આવી રશિયાની મદદથી. A K two zero three rifle રશિયાની મદદથી. I N S Nistar diving support vessel recently commission કરવામાં આવ્યું. કઈ જગ્યાએ? વિશાખાપટ્ટનમ ખાતે. તૈયાર કોણે કર્યું છે? Hindustan Shipyard Limited, Hindustan Shipyard Limited. આ એક ડીએસવી એટલે કે ડાઇવિંગ સપોર્ટ વેસલ છે આઈએનએસ નિસ્તાર, અને એવું જ એક છે આઈએનએસ નિપુણ, આઈએનએસ નિપુણ. નેક્સ્ટ છે એલસીએ એટલે કે લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ તેજસ. ભારતને એલસીએ તેજસ માટે બીજું G E F four zero four engine મળ્યું છે. આ એન્જિન કયા દેશ પાસેથી ભારતે પ્રોક્યોર કર્યું છે? યુએસએ પાસેથી, અમેરિકા પાસેથી. સાયબર ક્રાઇમ જે છે તેનો સામનો કરવા માટે ઓપરેશન સિક્યોર શરૂ કરવામાં આવ્યું. વિવિધ દેશોમાં શરૂ કરવામાં આવ્યું એટલે કોઈ આંતરરાષ્ટ્રીય બોડી હશે. કઈ બોડી છે? આ છે ઇન્ટરપોલ, ઇન્ટરપોલ દ્વારા. ક્યાં આવેલું છે તેનું હેડક્વાર્ટર? લિયોન, ફ્રાન્સ ખાતે. લિયોન, ફ્રાન્સ ખાતે ઇન્ટરપોલનું હેડક્વાર્ટર આવેલ છે. ભારતીય નૌકાદળ નેવીનું પ્રથમ એન્ટી સબમરીન યુદ્ધ જહાજ અર્નાલાને કમિશન કરવામાં આવ્યું. એન્ટી સબમરીન યુદ્ધ જહાજ અર્નાલા અને એન્ટી સબમરીન યુદ્ધ જહાજ અજય બંનેને કમિશન કરવામાં આવેલ છે. નેક્સ્ટ છે અગ્નિ ફાઈવ. સમાચારમાંથી અગ્નિ ફાઈવ મિસાઇલ જેને ઓડિશાના ચાંદીપુર ખાતેથી ટેસ્ટ કરવામાં આવેલ છે. આ એક મીડિયમ રેન્જ બેલેસ્ટિક મિસાઇલ છે. ડીઆરડીઓ તૈયાર કરી છે, જેની રેન્જ પાંચ હજાર કિલોમીટર છે, પાંચ હજાર કિલોમીટર. આ છે અગ્નિ ફાઈવ. વિડીયોના શરૂઆતમાં આપણે જોયું કે ભારત અને થાઈલેન્ડ જે છે તેના વચ્ચે મૈત્રી યુદ્ધ અભ્યાસ ચાલી રહ્યો છે, પરંતુ પરીક્ષામાં ઘણીવાર પ્રશ્નો ડીપમાં પૂછવામાં આવે છે. જેમ કે આ થાઈલેન્ડ ન્યૂઝમાં હતું કારણ કે થાઈલેન્ડ જે છે તેનો કંબોડિયા સાથે વિવાદ ચાલી રહ્યો છે. તો અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલ છે થાઈલેન્ડ કંબોડિયા વિવાદ અને પરીક્ષાલક્ષી તમામ અગત્યની માહિતીની.
આનો એકવાર તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. નેક્સ્ટ છે અગત્યના લક્ષ્યાંકો. જે સમુદ્રયાન છે, જે અંતર્ગત મત્સ્યા નામક સબમર્સિબલ સમુદ્રમાં જઈને ખનિજોનું સંશોધન કરશે, તેના માટેનું વર્ષ છે બે હજાર છવ્વીસ. ગગનયાન, જેમાં કેપ્ટન શુભાંશુ શુક્લા, જે રિસેન્ટલી એક્ઝિયોમ ફોર મિશનના ભાગરૂપે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં જઈને આવ્યા છે. આ ગગનયાન મિશનમાં આ ચાર ભારતીયો જશે ત્રણ દિવસ માટે લો અર્થ ઓર્બિટમાં વર્ષ બે હજાર સત્યાવીસ. અને શુક્ર શુક્રયાન જે છે તે વર્ષ બે હજાર અઠ્યાવીસ માટે શેડ્યુલ કરવામાં આવેલ છે. વાત કરીએ ડિફેન્સ સાથે સંકળાયેલા અગત્યના દિવસોની, તો સૌથી પહેલા આવશે આર્મી ડે પંદર જાન્યુઆરી, શહીદ દિવસ ત્રીસ જાન્યુઆરી, પછી ફ્લેગ ડે ધ્વજ દિવસ સાત ડિસેમ્બર, નાગરિક સંરક્ષણ દિવસ છ ડિસેમ્બર અને નેવી દિવસ ચાર ડિસેમ્બર. આ થઈ ગયા ડિફેન્સ સાથે સંકળાયેલા અગત્યના દિવસો. જનરલી જે સાયન્સ એન્ડ ટેકનોલોજી છે તેની અંદર આ રીતના ટોપિક એક્ઝામમાં જોવા મળે છે. આપણે ડિફેન્સ કરંટ અફેરની વાત કરી, બીજા અમુક પોઈન્ટની વાત કરીએ કે જે ન્યૂઝમાં હતા પરંતુ બહુ જ નાના નાના ટોપિક કે પોઈન્ટ છે. એક્ઝામ્પલ તરીકે એક્સરસાઇઝ બ્રાઇટ સ્ટાર. આ એક્સરસાઇઝ બ્રાઇટ સ્ટાર જે છે તે ઇજિપ્ત સાથે સંકળાયેલ છે. ભારતે સાતસો ટ્રૂપ્સ અહીંયા મોકલ્યા છે, બ્રાઇટ સ્ટાર. પછી જે એફ સિક્સટીન એરક્રાફ્ટ અને આ બી ટુ બોમ્બર ન્યૂઝમાં હતું, આ બંને એરક્રાફ્ટ જે છે યુએસએના છે, ફાઇટર જેટ છે. પછી ભારતે એવું કીધું કે આપણે આપણા દેશની અંદર જ નેક્સ્ટ જનરેશન ફાઇટર એરક્રાફ્ટ માટેનું એન્જિન તૈયાર કરીશું. આના માટે ભારત ફ્રાન્સની એક કંપની જેનું નામ છે સેફરન, સેફરન સાથે ભાગીદારી કરી રહ્યું છે, સેફરન. ડન. પછી ભારત સરકારે બાસઠ હજાર કરોડની ડીલ કરી છે. શું પ્રોક્યોર કરવામાં આવશે? ટોટલ સત્તાણું તેજસ એરક્રાફ્ટ પ્રોક્યોર કરવામાં આવશે, નાઇન્ટી સેવન, સત્તાણું તેજસ માર્ક વન એ. પછી પ્રાઇમ મિનિસ્ટર મોદી દ્વારા મિશન સુદર્શન ચક્ર લોન્ચ કરવામાં આવ્યું. સુદર્શન ચક્ર શું છે? તો દેશની અંદર જ સ્વદેશી ટેકનોલોજી વિકસાવવી, જેથી કરીને ભારત ડિફેન્સ સેક્ટરમાં આત્મનિર્ભર બની શકે. પછી જે સેવન્ટી નાઇન્થ ઇન્ડિપેન્ડન્સ ડે, સ્વતંત્રતા દિવસ હતો, ત્યારે કયા પુરસ્કાર આપવામાં આવે છે? ગેલેન્ટ્રી પુરસ્કાર આપવામાં આવે છે, ગેલેન્ટ્રી એવોર્ડ્સ. પછી ભારતનું જે આઈએનએસ તમાલ છે તે કાસાબ્લાન્કા ખાતે પહોંચી ગયું છે, રાઈટ? કાસાબ્લાન્કા મોરોક્કો ખાતે. પછી અમુક યુદ્ધ અભ્યાસ તમે નામ પરથી કહી દેશો, જેમ કે આ સિમ્બેક્સ જે છે તે સિંગાપોર સાથે કરવામાં આવશે, સ્લાઇનેક્સ જે છે તે શ્રીલંકા સાથે કરવામાં આવે છે. પછી જે ઇન્ડિયન કોસ્ટગાર્ડ છે તેના દ્વારા અટલ લોન્ચ કરવામાં આવ્યું. અટલ શું છે? તો એક પેટ્રોલ વેસલ છે, એટલે કે સર્વેલન્સ કરવા માટેનું એક વેસલ છે અટલ. કઈ જગ્યાએ લોન્ચ કર્યું? ગોવા ખાતે.
રિસેન્ટલી બોલ્ડ કુરુક્ષેત્ર બોલ્ડ કુરુક્ષેત્ર જે છે આ યુદ્ધ અભ્યાસ કન્ડક્ટ કરવામાં આવ્યો ભારત અને કયા દેશ વચ્ચે? સિંગાપુર વચ્ચે. ભારત અને સિંગાપુર વચ્ચે. પછી જે આપણી ઇન્ડિયન એરફોર્સ છે તેણે મિગ ટ્વેન્ટી વનને રિટાયર કરવાની જાહેરાત કરી છે. સપ્ટેમ્બર બે હજાર પચીસથી મિગ ટ્વેન્ટી વનને એરફોર્સમાં રિટાયર કરી દેવામાં આવશે. પછી આપણી એક એર ડિફેન્સ સિસ્ટમ છે જેનું નામ છે આકાશ પ્રાઇમ. આ એર ડિફેન્સ સિસ્ટમ આકાશ પ્રાઇમ જે છે તેનું સફળતાપૂર્વક પરીક્ષણ ક્યાં કરવામાં આવ્યું? લદ્દાખ ખાતે, લદ્દાખ ખાતે. પછી ઇન્ડિયન આર્મી દ્વારા જે છે પ્રચંડ શક્તિ પ્રચંડ શક્તિ નામક યુદ્ધ અભ્યાસ કન્ડક્ટ કરવામાં આવ્યો. આ પ્રચંડ શક્તિ કઈ જગ્યાએ? મેરઠ ખાતે, મેરઠ ખાતે. અને ભારતે સક્સેસફુલી પિનાકા મિસાઇલનો ટેસ્ટ કર્યો જેની રેન્જ હતી ત્રણસો કિલોમીટર, ત્રણસો કિલોમીટર. તો આપણે કોમ્પ્રિહેન્સિવલી છેલ્લા છ મહિનાના ડિફેન્સ કરંટ અફેરનું ડિસ્કશન કર્યું. આવનારી પરીક્ષા માટે આવી પરીક્ષાલક્ષી માહિતી જે છે તમે ટેલિગ્રામ ચેનલમાંથી ડાઉનલોડ કરી શકો છો. ટેલિગ્રામ ચેનલમાં જોઈન કરવા માટેની લિંક જે છે ને જે તમને ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ બોક્સમાં મળી રહેશે. આ ઉપરાંત છેલ્લા છ મહિનાનું વિજ્ઞાન અને ટેકનોલોજી કરંટ અફેર્સ જે છે આ વિડીયો સુપર કરંટ અફેર્સ પર ક્લિક કરીને એપ પર જઈને જોઈ શકો છો. એપની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ સેક્શનમાં મળી રહેશે. આ લેક્ચરની પીડીએફ ટેલિગ્રામમાં પોસ્ટ કરી દેવામાં આવશે. વિડીયો જો ગમ્યો હોય તો કમેન્ટ સેક્શનમાં એક થંબનું ઇમોજી પોસ્ટ કરો, વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.